Patan જિલ્લાના સાંતલપુર તાલુકામાં ભારે વરસાદને કારણે અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા છે. આ પરિસ્થિતિમાં રાષ્ટ્રીય સ્વયંસેવક આરએસએસના પાટણના કાર્યકર્તાઓએ અસરગ્રસ્તોની માટે મદદ માટે પહેલ કરી છે. સંઘના કાર્યકર્તાઓએ પાટણ શહેરની વિવિધ સોસાયટીમાં રહેતા પરિવારને સુખડી અને થેપલા બનાવવાની અપીલ કરી છે. આ અપીલને મળેલા પ્રચંડ પ્રસિતા પ્રતિસાદમાં મોડી રાત્રે પણ પરિવારોની માતાઓ રસોડામાં કામે લાગી ગઈ. માત્ર ત્રણ કલાકના ટૂંકા સમયગાળામાં ત્રણ હજારથી વધુ Food કીટ તૈયાર કરવામાં આવી છે. આ Food કીટને તરત જ એક ટીમ દ્વારા સાંતલપુર સુધી પહોંચાડવામાં આવી. આ સેવા કાર્યમાં હિન્દુ સમાજના લોકોએ આપેલા સહયોગ બદલ આરએસએસ પાટણ જિલ્લા એકમે આભાર વ્યક્ત કર્યો છે.
એ સાહેબ, સાંતલપુરની અંદર જે વરસાદના અસરગ્રસ્ત વિસ્તારોમાં આરએસએસના કાર્યકર્તાઓએ મુલાકાત લીધી છે, લોકોને ત્યાંના લોકોને મદદરૂપ થયા છે, શું કહેશો?
છેલ્લા બે ત્રણ દિવસથી ભારે વરસાદના કારણે સાંતલપુર તાલુકાના વહુવા અને આજુબાજુના ગામોમાં પાણી ભરાઈ ગયા હતા. એ સમાચાર જાણી સંઘના કાર્યકર્તાઓ ત્યાં તાત્કાલિક અસરગ્રસ્તોની મુલાકાતે ગયા હતા. ત્યાં બધી સરકારી તંત્રની વ્યવસ્થાઓ અંતર્ગત કેટલાક લોકોને પ્રાથમિક શાળાઓમાં, વાડીઓમાં બીજે ખસેડાયા હતા સ્થળાંતર કરીને. તો એવા બધા લોકોને જે ઘર વિહોણા થયા હતા, સંપર્ક પણ બધાના તૂટી ગયા હતા, તો એવા બધા લોકોને તાત્કાલિક ભોજન માટે કંઈક વ્યવસ્થા થાય તેવો વિચાર કરી અને પાટણના જુદા જુદા સોસાયટીઓમાં પરિવારોને અપીલ કરી હતી કે આ પ્રકારે સાંતલપુરમાં આવશ્યકતા છે, તો આપણા ત્યાંથી સૂકો નાસ્તો એટલે કે થેપલા અને સુખડી બનાવવા માટે બધાને અપીલ કરી હતી. અને મોડી રાત થવા છતાં પણ બધા પરિવારોના બહેનોએ પોતાના રસોડા ચાલુ કરી અને આ પ્રકારે સુખડી અને થેપલાની વ્યવસ્થા કરી આપી હતી. અને આ અપીલને એકદમ ટૂંકા સમયમાં લગભગ ત્રણ કલાકમાં ત્રણ હજાર જેટલી કીટો પરિવારોમાંથી આવી હતી અને કાર્યકર્તાઓએ મોડી રાત સુધી એ કીટ આવેલું સુખડી અને થેપલાની Food પેકેટ બનાવી અને સાંતલપુરમાં જે જરૂરિયાતવાળા લોકોને ત્યાં પહોંચતી કરી હતી.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.